યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે પાછા આપણે 6-7 દિવસ પછી આ વાડીએ આપણે આવ્યા. આ મૂકી આવું ને આજે આપણે આ વાડીએ નેદવાનું કામ હાલે. ઘર ઘરના છે, મોલી નથી થતા. ને ચા પાણી લઈને આપણે આવી ગયા વાડીએ. ને આજે થોડુંક અહીંયા આપણે એકાદો બોર્ડ બોર્ડ ફિટ કરવાનું, પહેલાં થોડુંક ડ્રીલ મશીનને આપણે લઈ આવીએ. એ આગળ હું તમને બતાવું. પહેલાં આપણે આ મૂકી અને આ ચાના બધા બંધાણી છે એટલે વાઈટ જુએ છે જો. એટલે એને પહેલાં હું ચા પીવડાવી આવું, પછી આપણે અહીંયા કામે વરગીએ. તો આ રીતનું કંઈક છે આપણું આ વાડીનું કામકાજ અત્યારે. ચપલા કાઢી નાખીએ અહીંયા, કેમ કે ખેતરમાં જે ગારો હોય છે. મિત્રો, આ વાડીની માંડવી તો ફર્સ્ટ ક્લાસની છે, પણ નેદનું પ્રમાણ સારું છે, કેમ કે આમાં હાથી આંકવાની વરાપ થતી નથી ને મજૂર મળતા નથી. નેદ જામી ગયું છે જોરદાર અમુક અમુક પાટલામાં તો. હજી 50% એ નેદવામાં પોઈતા છે. માંડવી થઈ ગઈ છે મસ્ત હવે. અને આ ઇલાકામાં મિત્રો આપણે જે અવાણિયાની વાડી છે ને, એના જેવી કલરવાળી માંડવી અહીંયા ન થાય. અહીંયા થોડાક આ બધા રેસા ફળા આમ, જે આમ આ આજુબાજુ બધી છે ને પીળી માંડવી દેખાય, એ પ્રમાણે આપણે માંડવી આનું પર સારી છે એમ તો. ઉત્પાદનમાં કેવું રહે હવે આ વર્ષ આપણે પહેલું વર્ષ છે આનું પર, એટલે આપણે એ અવાણિયાની બધી સાઈડની માંડવી છે ને, ગમે એવો વરસાદ થાય તો પીળી ન પડે. આનું પર વધારે વરસાદમાં તકલીફવાળું રહે. અને આ રીતના અહીંયા થોડો કલર તો ઓલો રહે છે. તો ચાલો મિત્રો, પહેલાં બધાને ચા પાણી પીવડાવી દઈએ. મિત્રો, આપણે 20 એમ્પિયર ને 5 એમ્પિયરનું બોર્ડ ફિટ કરવાનું છે. તેના માટે આપણે અહીંયા હોલ પાડી અને સ્ક્રૂ મારીએ છીએ આપણે બોક્સમાં. પછી આપણે આગળ વાયરિંગ આમાં આ ફ્યુઝમાં આપી દઈએ.
આપણો આ બોર્ડ લાગી ગયો છે ને ઉપર આવડી આ જગ્યા છે ને વાયરિંગ આપણે અહીંથી સાઈડમાં જ લેવું, એટલે ઉપરની જગ્યામાં આપણે ઉપર થોડી ટેપ મારી દઈએ એટલે અંદરથી કાંઈ ગરોળા કે અંદર એવું કંઈ કરે નહીં, ધૂળ અંદર ન કરે. તો પહેલાં આપણે આ એક આ હોલ છે એ પહેલાં પૂરી દઈએ આપણે, અને આપણે અહીંયા સ્ક્રૂ મારી દઈએ, પછી આમાં આપણે કનેક્શન દેવું. તો આપણો બોર્ડ થઈ ગયો કમ્પ્લીટ, મજબૂત થયો ફિટિંગ. મિત્રો, કનેક્શન આપી દીધું ન્યૂટનમાં અને એક આપણે ફેસમાં આપી દીધું. આપણે એમને નોર્મલ ખાલી અટકાઈ જાય, કેમ કે આપણે ફેસ ચેક કરવો હોય કે એમાં ડીમ ફૂલ શું છે, તો એના માટે આપણે એને કાયદેસરનું ફિટિંગ નથી કરવું ને, એમને અમે ખાલી આપણે કાચું રાખીએ હોય. મિત્રો, આપણે મારી દીધું છે વાયરિંગ એક અહીંયા અને નીચે આપણે આ રીતના આંકડા રાખ્યા, એટલે આપણે એમાં ફ્યુઝમાં કોઈમાં ચેક કરવું હોય તો ઇઝીલી આપણે એમાં નાખી શકીએ. હવે આપણે આ સાઈડમાં આ કોઈ વસ્તુ આપણે હોય નાના મોટી તો એ ટીંગાડવા માટે આપણે એંગલ લઈ આવ્યા છે, એને આપણે અહીંયા મારવાનું છે. એટલે આમાં કોઈ નાના મોટી કોઈ આપણી વસ્તુ હોય તો અહીં ટીંગાડીએ, એટલે મારી, એટલે આપણા બોર્ડથી થોડુંક કંઈ વસ્તુ ટીંગાડી છેટી રહીએ, કાં પછી આ સાઈડ રાખીએ, અહીં ટીંગાડી દઈએ આપણે આને. મિત્રો, આપણે અહીંયા હોલ પાડી અને અંદર ગ્રીપ નાખી દઈએ, પણ સ્ક્રૂ આપણે આ નાની સાઈઝ પડી, એટલે આપણે 1 ઇંચના સ્ક્રૂ લઈ આવવા જોઈએ, તે પછી આપણે ફિટિંગ કરશું. બાકીનું આપણું અહીં થઈ ગયું. હવે ખાલી સ્ક્રૂ લઈ આવીને ડીશ મિનિટ ટાઈટ કરી દેવાનું છે. આપણું આમ કેટલા દીથી આવડું અધૂરું પડ્યું હતું બોર્ડ લઈ આવેલું, આજે આપણે લગાડી દીધું. હવે મિત્રો, આપણે કામ અહીં પૂરું થયું હવે, અને હવે આપણે જઈએ ઘરે, કેમ કે સલોની આવવાની છે, પછી ટિફિન લઈને એને મમ્મીની તેડવાની ટિફિન દઈ જાય. આપણે ભાગી ઘરે ને અહીંયા આપણે ડ્રેગન પોતાડી દીધા છે. હવે ટાઈમ મળે એટલે આને આપણે એક સારી જગ્યા ગોતી અને વાવેતર કરી દઈએ. આ તો આપણે ફેન્સિંગની બાજુમાં જ વાવેતર કરવું, એટલે ફેન્સિંગમાં ઉપર ચડી જાય, બાંધતા જઈએ એટલે.
તો ચાલો મિત્રો, હવે આ બધી પેટી બેટીને લઈને ભાગીએ આપણે ઘરે. એટલે જમવાનું તૈયાર થઈ ગયું હોય તો સલોની દઈ જાય ટિફિન દાદા દાદી નાનીનું ત્રણેયનું, એની મમ્મીને તેડી જાય, આપણે ઉપડીએ ઘેરે હવે. તો મિત્રો, આપણે બપોર સુધી ઓલી વાડીનું માળિયાનું તમને આપણું જે કામકાજ હતું એ કરીને બપોરના ઘરે આવી જમી અને પછી થોડું કામકાજ હતું આપણે અવાણિયા વાડીએ આપણે પહોંચી ગયા છે. એ પાછા અત્યારે અવાણિયા ગાડીમાં રોડ ઉપર રાખીને. હવે અહીંયા બધું છે તો ઓકે, આ બધી ચોખ્ખું થઈ ગયું હતું. અને આપણે તમે આગલા વિડીયોમાં જોયા છે, લગભગ આને 2 વર્ષ, દોઢ બે વર્ષ થઈ ગયું છે. આપણે ડ્રેગન અહીંયા આ રીતના વાવેતર કર્યું હતું, તો એમાં એ ફ્લાવરિંગ આવવા માંડ્યું છે. એક અહીંયા આવું નાની સાઈઝ તૈયાર થયું છે. હજી જો અહીંયા ફ્લાવર છે, અહીંયા આવશે, પછી અહીંયા છે. ફ્લાવરિંગ એમાં ઘણા બધા આવ્યા, પણ આ એટલા બધા નહીં રહીએ, અડધામાં હજી ખરી જાય, કેમ કે હજી ઝાડવું નાનું પડશે. આપણો આ બગીચો થઈ ચોખ્ખો થઈ ગયો સારું હતું, બાકી આમાં કાંઈ ખાયરું જાય ને એવું હતું. નાળિયેરીમાં ત્રોપા છે પણ બહુ ઊંચા છે, એટલે આ રીતના પાકી અને ખરે પછી કામ આવે, બાકી ઉપર ચડવું તો અઘરું છે. અને આપણે એકલા જે વાડી એટલા માટે આવ્યા મિત્રો કે એક આપણા મિત્ર, સબસ્ક્રાઈબર મિત્ર છે, એને દવા છાંટવાનો પંપ જોતો હતો. તો પંપ બે આપણા અહીંયા અવાણિયા પડ્યા હતા. તો ચાલો અત્યારે વાડી આટો મારતા આવી અને પંપ લેતા આવીએ. તો આપણે હજી વાડી થોડીક છેટી છે, એ પહેલાં આપણે થોડુંક બગીચામાં આટો મારી લઈ, પછી વાડી હેઠે પહોંચી જાય ત્યાં. તો મિત્રો લગાવીએ અને આપણા ચોમાસામાં જ થાય જો આ ફૂલ દેખાવ મસ્ત. બાકી આનો પપૈયા પાયકા કે નહીં જોઈ આવીએ જરીક આપણે. એક નારિયેળ અહીંયા પડી ગયું છે. શેરડીના હાઠા પડી ગયા છે, વાંકા ચૂકા થઈ ગયા ઊંધા. હવે આને કાલે આપણે આવી તો આ બધું કાઢી નાખવું છે, આ બધું રાખવું નથી. હવે થોડા ઝાડવા ઓછા કરી નાખવા છે આમાં. પપૈયું હજી કાલનો દિવસ રહેવા દે, બહુ કડક છે હજી.
ને આમાં આપણે નારિયેળ થળિયામાં ડ્રેગન આ રીતના વાવ્યા હતા. આ તો જાજો ટાઈમ થઈ ગયા વાવ્યા હતા એને, પણ એમાંય થયું છે ડ્રેગન જેવું તેવું. અહીંયા આપણે શોભાના ઝાડવા ચોમાસાનું પાણી પીને થવા માંડ્યા છે. આપણે કાલે લઈ આવ્યા હતા મુનાભાઈની વાડીએથી નાનું એક બટકું, નીચેનું છે ને થળિયું એવડું લઈ આવ્યા હતા. આ બધું પાછું નવું થયું છે. 3-4 દિવસથી આ વાડીએ આવ્યા નથી એટલે જમરૂખ ખાઈ પોપટે બહુ બગાડી નાખ્યા. તો મિત્રો, આ રીતની કંઈક આપણી મગફળી થઈ ગઈ છે અને આપણે દવાનો ડોઝ મેં તમને પહેલાં ત્યાં કીધું હતું, માર્યો હતો આપણે આમાં. હવે આમાં કાલે વરાપ થઈ જાય તો આમાં કંઈક કામકાજ આગળ કરશું આપણે. તો ચાલો મિત્રો, ફટાફટ પાછો પંપ લઈ અને ઉપડીએ ઘરે, કેમ કે હજી ઘરે પહોંચતા પાછી વાર લાગશે આપણે. તો મિત્રો, પંપ ખંભે નાખીને થઈ ગયા આપણે હાલતા પાછા ધીરે ધીરે, કે રસ્તો કાપવાનો હજી ઘણો બધો છે, એટલે વહેલા હાલતા થઈ ગયા આપણે. હવે બહુ વાંધો નથી, એટલે હાલવા ચાલવામાં પહેલાં જે તકલીફ હતી એમાં થોડોક ઘણો ફાયદો થઈ ગયો, એટલે આપણે વાડીએ એકલા આવી જઈએ. બાકી હજી આપણે હિંમત નહોતા કરતા. કાલે તો પાછા આપણે બધા વાડી આવવાના જ છે. તો આજે હું પેલા પંપ ઘરે પહોંચાડી દઈ, કેમ કે અત્યારે આવવાનું કારણ એ હતું કે એ ભાઈને કાલે રવિવારના સવારમાં જોતો હતો ને આપણે અહીંયા વાડીએ ચાર્જર ઘરે પડ્યું હતું, તો રાતના ચાર્જિંગ કરી નાખીએ આમાં, કેમ કે આપણે આમાં દવા છાંટીને પછી એમને પંપ મૂકી દીધા હતા, ચાર્જિંગ કર્યું નહોતું એટલે. આ છે આપણા કાકાનું ખેતર. એ લોકોની તુવેરો 3-4 દિવસ પહેલાં વાવી દીધી, ઉગી ગઈ ફર્સ્ટ ક્લાસ. હવે આમાં આપણે જો કાલે વરાપ હશે તો હાથી હાંકવાનું ને તુવેર વાવવાનું એવું બધું કામકાજ કરશું આપણે.
આપણી 38 નંબરની મગફળી છે. પછી આ ખેતરમાં છે 39ની, અને એક બીજી હું તમને બતાવું અહીં બાજુમાં. આપણે પહેલાં જે ઉધડી રાખતા હતા એ ખેતરમાં બીજા લોકો એવા આવ્યું છે. હવે એ માંડવીમાં ફ્લાવરિંગ મિત્રો જબરજસ્ત ઉગડે એમાં. આને કહે છે બઠડી 41. આ રીતના ફૂલડા જ દેખાય આમાં, જેટલું પાંદ હોય એટલું ફૂલ દેખાય. એટલે આ વેરાયટી સારી કહેવાય. આમ છે બઠડી 41 કહે આને. 41માં બે વેરાયટી આવે, ઉભડીને બઠડી. હવે આનું ગયા વર્ષે તો એમ કહે છે કે આ 35થી 40 મણ સુધીના ઉતાર આવ્યા હતા. હવે આ વર્ષે આપણે એ બાજુનું ખેતરમાં છે એટલે જોવું કેવું ઉતરે. કૂવો ભરાઈ ગયો છે આખે આખો એ. તો મિત્રો, અહીંથી આપણો રસ્તો થઈ ગયો છે ડેન્જર. હવે તો આમાં આજે આપણે ફેરી નીકળે તો આપણું ટેલર ને ટ્રેક્ટર બે ઘરે લઈ જવાનું છે. ગયા વર્ષે આપણું ટ્રેક્ટર જો અહીંયા ઊંધું પડી ગયું હતું. આ વખતે હજી બહુ વાંધો નથી, એમ તો થોડો ખાડો પડી ગયો, પણ આમાં જે ઠાલું ટ્રેક્ટર તો નીકળી એવું છે. આપણા રસ્તાની રામાયણ હોય દર વર્ષે. પાણી હુકાશે તે પછી રિપેરિંગ કરશું, પછી જ ઓકે કેળો થાય. પછી હું તમને આગળ બતાવું કે આપણી પાણીનો હવે જ્યાં સુધી વાઈમાંથી ઉલેસવાનું ન ચાલુ થાય ને ત્યાં સુધી રસ્તામાં પાણી એવું ને એવું રહે હવે. તો આ રીતનું મિત્રો રસ્તામાં પાણી થઈ ગયું ચાલુ ને આ ટાઈપનો આપણો રસ્તો બની ગયો છે હવે. આ સીધી ગારી દેખાય આપણે કાયમીનો રસ્તો એ, પણ અત્યારે આપણે આ બાજુવાળા ભાઈની ખેતર ઉપર આપણને હાલવા દઈએ એટલે એમાંથી આપણે હાલ્યા જઈએ. આપણી વાડી પાસેથી જ આવે પાણી, આપણા કૂવાનું પાણી એમાં જ નીકળશે પછી.